આજના નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. શું કરશો મમ્મી?
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી.
જો સવારે કાલ છે ને મિતુને વહેલું વાંચવું હતું ને તે વહેલા ઉઠ્યા હતા ને ત્યાં વહેલા નવરા થઈ ગયા અને નવ વાગ્યાની જ નવરી થઈ ગઈ છે. પછી છે ને વિપુલને અહીંયા મેં બે હાર હતા પૂઠા કટિંગ કરવા, એ કટિંગ કરતા હતા ને ત્યાં મને કે ઘડીક દોર દે, તો હું દોરવા બેઠી ત્યાં હું થોડુંક ઘણું દોરાઈ ગયું ને ત્યાં તો એ ઊભા થઈ ગયા. હવે ઈ મિતુ બધા જાય છે મંદિરે, અડાજણ મંદિરે જાય છે. અને આપણે જો હવે આ દોરીને પછી ઊભા થઈશું અને પછી બપોરની રસોઈ ત્યારે બનાવશું.
નવીન વાનગી આવી છે મારા ઘરે, ચીઝ પાપડી.
હા, ચીઝ પાપડી છે જો. ક્રિસ ક્રિસ વેલો આપી ગયો છે પ્લેટ, બે બે પ્લેટ છે ચીઝ પાપડી.
શ્રેષ્ઠ બેન કેટલી બે છે? ચજીજ પાપડી, ચજીજ
બપોરે બટેકાનું શાક ભાત રોટલી ખાય ને હવે ચીઝ પાપડી હો. આખો દી જ કામ કરવાનું, ખાવા પીવાનું છે.
ચીઝ પાપડી
હવે જો સ્ટાર્ટ કરી દીધું છે ચીઝ પાપડી ખાવાનું. કેવી લાગે છે ટેસ્ટ કરીને બતાવો.
મસ્ત, એક નંબર અપ્રતિમ.
એવું તો બહુ ભાવે ચીઝ પાપડી કા. હમ
ચેષ્ટાન બેન પણ ખાતા ખાતા બોલાવા આવે એને.
ચેષ્ટા આમ ગોવણી થઈ છે આજે ઓલા શિલ્પા માસી ઘરે કા, એટલે ચેષ્ટુબેન ત્યાં ગોવણી જમવા જવાનું છે.
હમ મારા ફ્રેન્ડના ઘરે.
હા, ચેષ્ટા બેન ને તો જરી કામ તીખું હોય ને ક્યાં તીખું લાગે હો.
ઉધરસ મટાડ થતા હે.
હા, આય આય બસ. જો ચીઝ પાપડી છે, પાપડી હેની બનેલી છે મીતુ?
મેંદા મેંદાને પડતા ચોવીસ કલાક લાગે આપણા શરીરમાં.
હમ હમ તોય આપણે ખાઈએ ને,
ખાવી પણ એક જ દી ખવાય, એક દી ખવાય પછી દી ન ખવાય. અમને એમ જ કરવું.
આપણે મેંદો તો ખાતા જ નથી, ક્યારેક કોક દિવસ આમ આમ આવો નાસ્તો ખાવાનું મન થઈ જાય ને કા. અને આ ચીઝ પાપડી કોણે કોણે ખાધી છે નવી રેસીપી કોમેન્ટમાં જણાવજો. કા મિત?
હમ
અમે તો જો આ ટેસ્ટ કરી લીધી છે ચીઝ પાપડી, તમે ખાધી હોય
પ્લીઝ ભેળો થઈ ગયો તો હમણાં કા.
હમ તો કોમેન્ટમાં જણાવી દેજો ચીઝ પાપડી ખાધી છે. લાગે છે બહુ મસ્ત કા.
હમ
આલુ પૂરી કરતા સારું, આલુ પૂરી કાચી પૂરી આવે ને.
ચીઝ આવે,
હમ
તળેલી પૂરી
હમ તળેલી પતલી પતલી પાપડી છે. જો મારી ડીશ એટલી થઈ છે. ચેષ્ટુ બેને તો બે ચાર ખાધી ને ત્યાં તો ચેષ્ટા બેન પૂરું થઈ ગયું.
તળાઈ ગઈ તો
હમ એ ધરાઈ ગયું. હવે એની પાસે સાંજે હમણાં ગવણી જમવા જવાનું થાય છે.
જોમ તેમ
કાંઈ નહીં,
શું કરો છો તમે?
જો હું છે ને આજે વાઘા કટિંગ કરવા છે ને એના મુંગઠ દોરું છું.
હમ
આ મુંગઠ આપણે બનાવવાના હોય ને એની અંદર પૂઠાનો યુઝ થાય. અને જો આઠ વાગ્યા છે અને આજે અમે છે ને ઓલો ચીઝ પાપડી ખાધી હતી ને એટલે કઈ ભૂખ નથી લાગી કામ તો. અને ચેષ્ટાબેન ગોવણી થયા હતા તો વિપુલને જમવું નથી અને તરબૂચ પડ્યું છે તો કીધું તરબૂચ કટિંગ કરીને ખાઈ લઈશું.
હમ
કામ તો
તરબૂચ ખાવું નથી, હાલો ને જ્યુસ બનાવી.
તરબૂચનું જ્યુસ,
હમ આખું તરબૂચ.
આખા તરબૂચનો જ્યુસ. હાલો તો આપણે છે ને હવે આખા તરબૂચનો જ્યુસની ટ્રાય કરવી કેવું બને છે એમ. આ બધી રીલ્સ આવે છે, સાચી છે ખોટી છે?
પછી હમ
શું કેવું તારું, બનશે કે નહીં બને?
પતા નહીં જી કોણ હશા નશા.
હાલો તો આપણે ટ્રાય કરી લેવી.
હાલો ઉતાર રાખો, ઉતાર.
હાલો હાલો હું આવું હો, હમણાં એટલું દોરીને આવું છું.
ત્યાં તરબૂચ તૈયાર કરી દો.
હા
અહીંયા તરબૂચ છે તૈયાર.
આપણે આખા તરબૂચનો જ્યુસ બનાવશે ને
આમ આમ ન તૂટી જાય હેઠેથી.
તૂટે નહીં તો છે ને હરખું ફાવે. હવે આ તરબૂચ છે ને આપણે ડીશમાં ઊભું રાખશું, ઊભું રહે ને.
હમ નહીં રે, પછી પડી ગયું તો
હાલો રહી ગયું. હવે આને કરશું ડગળી. પેલા છે ને આડું કરીને ડગળી કાપી લેવી,
તો પછી જ્યુસ. હા ઠીક.
જ્યુસ ઊભું કરીને બનાવશું.
પછી એટલું બધું મોટું ન હોય. ઠીક, એવડી ડગરી પાડીશ તમારે બેન. ઠીક, આડી ડગરી પાડી છે એમને.
હા બેન હવે પાડે છે તો કેવી પડે.
પાણી પીડું
ઓ my God, હજી ડગડી થોડીક પાડી જશે
ના, એની મોટી પડે એવી. તરબૂચમાં વધારે કાંઈ છે જ નહીં, પાણી છે નકરું.
એવું જ લાગે છે.
તરબૂચ કાંઈ કામ નહીં. તરબૂચ બદલ તરબૂચ બદલ તરબૂચ.
તરબૂચ પાણી વાળું જ હોય.
નેક્સ્ટ.
જો હવે આપણે તરબૂચમાં છે ને ઉપર થોડોક કાઢીને અને પછી ડાયરેક્ટ આપણે બ્લેન્ડર નાખવાનું છે, એટલે થોડુંક હું કાઢી લઉં.
આ બ્લેન્ડરની પેલા આ, પછી આ.
જો આવી રીતના આમ સમસાની મદદથી નીકળી જાય છે. આની મદદથી છે ને આપણે થોડુંક કાઢી પછી હમણાં બ્લેન્ડર ડાયરેક્ટ આમાં મારી દેવું. હવે હવે ડાયરેક્ટ આમાં બ્લેન્ડર મારવી જોઈએ, ટ્રાય કરવી. હવે બ્લેન્ડર ચાલુ કરવું જોઈશે ને ભાઈ.
પેલા પેલા એ મારો, પછી આ મારવી.
ના ના પેલા ડાયરેક્ટ જ આ બ્લેન્ડર મારવાનું છે અમારે.
આ અમારે મેન બ્લેન્ડર છે, દેખાડતો નીચેથી.
ઉભો રે પણ મને પિન ચડાઈ લેવા દે.
પેલા પિન ચડાવો નીચે, ડાયરેક્ટ ખચાર ખચાર કાપી જ નાખે બધું જે આડો આવે. હવે તરબૂચ આડો આવે શું કામ કરે છે જો. એ એ એ તરબૂચના સૂત્રા ઓલી ગયા છે અમારા બ્લેન્ડર. અમે
જ્યુસ બની તો જાય લગભગ,
તો વાર લાગશે પંદર મિનિટ. અમારે જ્યુસ અહીંયા ઢોળાઈ ગયું છે હવે.
તોય થોડોક પલ્પ તો કાઢી લીધો છે.
હમ
જેમ જ્યુસ બનતું જાય ને એમ કાઢી લઈશું.
એ જ્યુસ અમારે ઢોળાઈ ગયું વચ્ચે, અહીંયા દૂધ ઢોળાઈ નો જાય.
હા
આ થોડું થોડું કર્યું છે અને આખી બહુ આ ભરાઈ ગયું આખું.
જો જો આમાં બ્લેન્ડર મારતા ગયા અને છે ને બાજુ મૂકીને થોડું થોડું છે ને આમાં લેતા ગયા.
હવે આ આખું ભરાઈ ગયું, હવે બીજું ભરવાનું છે.
હવે આમાં જોઈ કેટલું કર્યું છે. હવે થોડુંક એવું જ છે, પૂરું થઈ ગયું છે, આમાં નથી. હવે
અહીંયા આખું અમારું જ્યુસ તૈયાર થઈ ગયું છે. ફીણા વધારે થયા.
યા
એ એ આખું રહી ગયું, આખું રહી ગયું. કાઢો કાજલબેન.
પીસ આવી ગયું છે એક. હમણાં આમાં નાખીને બ્લેન્ડર મારી દો.
આ જો એ એ એ આ કાજલબેને લઈ લીધું છે. હવે
હાલો હવે છે ને જો આપણે છે ને બધું જ્યુસ પીસી નાખ્યું છે અને લઈ લીધું છે બે વાસણમાં. હવે છે ને આ તરબૂચમાં મૂકવાની છે સાયણી. આપણે આ તરબૂચનું જ્યુસ પીસું છે, પણ શું કહેવાય, બી હોતું પીસું છે. હવે આને
ધ્યાન રાખજે બહાર ન જાય.
સાળી લઈને
ધીરે ધીરે
ધીમે ઉપર મારે આધું પડે છે ને એટલે જો આવી રીતના આપણે ધીમે ધીમે ચા સાળી ગાળી લઈશું. જો
यहाँ जूस पड़े छे, इसके अंदर जूस जाते हुए, इधर जूस जाते हुए बाहर टूलेगा
જો બાર હમણાં માંદણું થયું તું ત્યાં,
તો પાછું માંદડું જાય, આપણું જ્યુસ ઓછું થઈ જાય. તો
કઈ વાંધો નહીં. જો આ બી ની બધી વધારાનો ભાગ હોય ને નીકળી જાય.
કેટલો વધારે બહાર
હા એમ એટલે સાડીને આપણે ભરીએ ને એટલે ચોખ્ખું સરસ પીવાની મજા આવે એમ. વારો આવજો, એટલું પાછું ગાળી લઈએ ને.
આમાં વધારે ભર્યું હતું,
હમ
અડધું પૂગી અડધા ઉપર આવી ગયું છે.
આપણું તરબૂચ આખું ભરાઈ જાય પાછું,
જોયું જાય હમણાં ભરાઈ જાય એવું લાગે છે મને.
ભરાઈ જાય એવું લાગે છે ને.
હમ
આખા તરબૂચનું જ્યુસ કરવું હોય ને તો કરાય ખરું હો, મજા આવે.
હવે પથારી પથારી થાય પછી.
એવું તો માંદણું થાય, હવે તો હાયલા કરે, પણ આખા જ્યુસની મજા આવે ને. જો આટલું છે ને વધારાનો વેસ્ટ ભાગ નીકળો. અને જો આપણે એક તરબૂચમાંથી છે ને આટલું જ્યુસ થયું છે. આની ઉપર કાજુ બદામ નાખ્યા હોય તો નથી નાખવા.
ના ના
હવે આમને આમ આપણે છે ને જ્યુસ પીવાનું રહેશે. મહેમાન આવ્યું હોય ને તો પછી આવી રીતના તરબૂચનો જ્યુસ સર્વ કરી શકાય. ડોયે ડોયે હો.
કેટલા ગ્લાસ ભરે છે આપણે જોવાના છે હવે. એક ગ્લાસ, આ એક ગ્લાસ, એક તરબૂચમાં કેટલા ગ્લાસ ભરાઈ જોવાના.
જોવાશે કેટલા ભરાય. હમ આશરે અઢી કિ અઢી થી પોણા ત્રણ કિલો જેટલું હતું કા.
હમ આ બે ગ્લાસ, ચો ત્રીજો ગ્લાસ ભરાય છે આપણો.
આ બે ગ્લાસ.
આ ત્રણ ગ્લાસ. હાલો, હવે એક ચોથો ગ્લાસ આવી ગયો છે આપણો.
ચાર ભરાશે કે પાંચ ભરાશે?
પાંચ ભરાય એવું મારું મન કહે છે.
ભાઈ હજી એક ગ્લાસ.
આ પાંચમો ગ્લાસ ભરાય, છઠ્ઠો ગ્લાસ હોત એમ ભરાય એવું લાગે છે મને. હવે થોડુંક ભરાય એટલે આખો ગ્લાસ કમ્પ્લીટ. હાલો, હવે છઠ્ઠો ગ્લાસની વાત.
નહીં, પાંચ ગ્લાસ. હવે થોડું વધ્યું છે ને બધા એમાં થોડો થોડો નાખી દઈએ.
એ છેલ્લામાં ઓછું રહી ગયું તેમાં નાખી ગયો.
હમ જો
ટોટલ પાંચ ગ્લાસ ભરાણા અમારા.
હમ અઢી કિલો તરબૂચ હોય ને ત્યારે પાંચ ગ્લાસ શરબત થાય, સોરી પાંચ ગ્લાસ તરબૂચનો જ્યુસ થાય. અને જો આપણું તરબૂચ થઈ ગયું ખાલી અને પાંચ ગ્લાસ જ્યુસ તૈયાર છે. અને તરબૂચ મીઠું હતું ને એટલે ખાંડ નાખવાની જરૂર જ નથી પડી. અને આમાં તમારે જો ચાટ મસાલો ભાવતો હોય ને તો ઉપરથી અમો એમાં એવું છે ચેષ્ટાને એને નથી ભાવતો, મીતને ભાવે છે ને એટલે અમે બે માં નાખશું ને ત્રણમાં નહીં નાખીએ, એવી રીતના કરવાના છીએ.
અમે નાખશું તો એના ગ્લાસ સાઈડમાં કરી દેવાના. હમ
ચાટ મસાલો નાખી અને પી શકાય છે. પીવા મળીએ.
અમારી સ્ટ્રો.
ચાટ મસાલો ટ્રાય કરીએ કેવો લાગે ચાટ મસાલો.
કેવા સરસ લાડવા બનાવ્યા જોજો હો.
કઈ વખાણ કરજો હાહુના.
મામીના વખાણ કરજો, મારા નહીં.
ઠાકોરજી આરોગ્ય ને.
હા, ઠાકોરજી આરોગ્ય ને. કેવી મજા આવે શારદાબેન?
અરે આમાં તો મજા જ છે ને, ભગવાનના કાર્યમાં શું ખામી હોય?
હા, કેવી મજા આવે?
ભગવાનના કાર્યમાં કઈ ખામી હોય? બહુ મજા આવે. આજ જો દસ દિવસ તો થઈ ગયા.
આજા આ
હે મંજુબેન, આજ દસ દિવસ તો થઈ ગયા, કેમ વયા ગયા કઈ ખબર પડી નહીં.
હા, સાચી વાત છે. અમારે તો આ બેન અહીં ગોળિયું વાળે છો. હા, અમારે રસુભાઈ તો આમ હાથ ધોવે છે હવે. સ્પેશિયલ ભજીયાના કારીગર છે.
હાથમાં વાળો કરો.
સરસ, કેવી લાડવા બનાવવાની મજા આવી?
લાડવામાં તો મજા જ આવે ને, ખાવાની જેવી મજા આવે એવી બનાવવામાં મજા આવે.
હા હા
એટલે નહીં ઉપડે.
વજન જાજો રહ્યો ને.
હા હા, વજન.